વડોદરા શહેરમાં સ્માર્ટ વીજ મીટરને લઈને વિરોધે જોર પકડ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્સ્ટન્ટ ન્યૂઝમાં અને હું છું આપની સાથે imran khansab. સવાલ એ થાય છે કે સ્માર્ટ મીટર લગાવવાની જરૂરત જ શું છે અને હાલમાં જે મીટર લાગેલા છે એનાથી કંપનીનો વાંધો શું છે? વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરના વિરોધમાં પબ્લિકે ઘણી જગ્યાએ રજૂઆત કરી છે અને ઘણા બધા આક્ષેપો કર્યા છે. સ્માર્ટ મીટર લાગવાથી જે આવતું બિલ ચારથી પાંચ ગણું થઈ ગયું છે, ત્યારે રાજ્ય સરકાર અને વીજ કંપની દ્વારા પબ્લિક સામે એક સ્પષ્ટતા અને ખુલાસો કેમ નથી કરવામાં આવતું કે સ્માર્ટ મીટ મીટર લાગવાથી ફાયદો કોનો થશે, લાભ કોને મળશે અને હાલમાં જે મીટર છે એનાથી કંપનીને શું વાંધો છે? સ્માર્ટ મીટર લાગવાથી નાગરિકોને ફાયદો મળશે કે કંપનીને ફાયદો થશે, એનો લાભ કોને થશે? ઘણા બધા સવાલો આજે વડોદરા શહેરમાં છે અને સૌથી મોટો સવાલ કે સ્માર્ટ મીટર લગાવવાની જરૂરત જ શું છે? હાલમાં જે મીટર લાગેલા છે એમાંથી કંપનીને વાંધો શું છે? ઘણી જગ્યાએ વડોદરા શહેરમાં જોવા મળ્યું છે કે સ્માર્ટ મીટર લાગવાથી ચારથી પાંચ ગણું આવતું લાઇટ બિલ થઈ ગયું. એ ઘણા બધા આક્ષેપો સાથે વડોદરા શહેરના નાગરિકોએ રજૂઆત કરી છે અને વિરોધ નોંધાયો છે. હવે સૌથી મોટો એક સવાલ કે સ્માર્ટ મીટર લગાવવાની જરૂરત જ શું છે અને હાલમાં જે મીટર લાગેલા છે એનાથી કંપનીને વાંધો શું છે?
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।